વૈષ્ણવી દેવી યાત્રાના યાત્રિકો ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેમાં દસ જેટલા યાત્રિકોના મોત થયા હતા, જેના બોટાદમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. બોટાદ વીએચપી દ્વારા શહેરના દીનદયાળ ચોક ખાતે આતંકવાદીના પૂતળા દહનનું કરી પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કરી વીએચપીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદીઓના પૂતળા દહન કરી રોષ વ્યક્ત કરાયો. વૈષ્ણોદેવી યાત્રામાં યાત્રિકો પર આતંકવાદીઓએ કરેલ હુમલાના વિરોધમાં કરાયું પૂતળા દહન. બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે વીએચપી દ્વારા કરાયું પૂતળા દહન. પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું. દેશમાં વધતા આતંકવાદીઓ હુમલાઓને લઈ સરકાર કડક કાર્યવાહી કરે તેવી વીએચપી દ્વારા કરાઈ માંગ. Bureau report, news nine Gujarati, Botad.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોટુભાઈ, પાકિસ્તાન મુર્દાબાદ સાથે પૂતળા દહન, શું કારણ, શું કહેશો, કેમ રોષ આટલો?
જ્યારે વૈષ્ણોદેવી યાત્રામાં, જોકે આપણે હિન્દુ સમાજની કોઈ પણ યાત્રા હોય, આ પાકિસ્તાની જેહાદીઓ, આતંકવાદીઓ કાયમ ટાર્ગેટ બનાવી રહ્યા છે. તો આજે આજે વૈષ્ણોદેવી યાત્રામાં દસ યાત્રિકોને જીવલેણ હુમલો કર્યો છે આતંકવાદીઓ પાકિસ્તાનના. એટલે આખા ભારતભરમાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સમાજ અઢારે વર્ણ ભેગો થઈ અને આનો વિરોધ દર્શાવે છે. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે આવું ક્યાં સુધી સહન કરશું? હિન્દુ ભાઈઓને ક્યાં સુધી સહન કરવાનું છે? આ એક આતંકવાદી આપણા એક હિન્દુને મારે તો જ્યારે દસ આતંકવાદીનો ખાત્મો થાય તો જ એને ખબર પડે. એટલે ખાસ કરીને સરકારશ્રીને કહેવામાં આવે છે કે આની સાથે એવા કડક કાયદા કરો, એવા કડક કાયદા કરો અને એવું એક્શન લો કે એકની બદલે દસનો અને પ્રયાસ થાય એવા અમારા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અઢારે હિન્દુ સમાજનો, અઢારે વર્ણનો આ રોષ છે. એટલે ખાસ કરી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આની માટે કડકથી કડક કાયદા લે અને તાત્કાલિક કોર્ટ બોલાવે.
મોટુભાઈ, જ્યારે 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 ત્યારે ઘટનાઓ ઘટે છે ત્યારે ચોક્કસથી આતંકવાદી સામે હિન્દુ સંગઠનો આવે છે અને રોષ વ્યક્ત કરે છે, વિરોધ પ્રદર્શન પણ કરે છે, પણ આ ઘટના બંધ નથી થતી. બંધ થાય તેના માટે ખરેખર શું થવું જોઈએ, શું કરવું જોઈએ?
ખરેખર તો સરકારને પણ થોડુંક જાગૃત થવાની જરૂર છે, કારણ કે જ્યારે અત્યારની સરકાર નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વખતે જ્યારે શપથ લે છે, એ જ સમયે આ આતંકવાદીએ હુમલો કર્યો છે, પાકિસ્તાનીઓએ હુમલો કર્યો છે, તો આનો જવાબ એવો જ હોવો જોઈએ કે જેમ કે પેલા સ્ટ્રાઇક થઈ હતી નરેન્દ્રભાઈ મોદી દ્વારા, એવી ફરીને આ દસ ની બદલે સો નહીં, હું તો કહું છું એક હજાર આતંકવાદી મરવા જોઈએ, ત્યારે જ ત્યાં હિન્દુસ્તાન હિન્દુસ્તાનને શાંતિ થાય છે. ત્યારબાદ હમણાં હમણાં બીજી વાત ઘટના બની છે કે પોલીસ પર હુમલો કર્યો, કાલ સવારે મિલિટરી ઉપર હુમલો કરે, એટલે આનો એવો જ જવાબ મળવો જોઈએ. જય જય શ્રી રામ.